KP Green engineering Limited કંપનીની બીએસઈ લિસ્ટિંગ સેરેમની સુરતમાં આજરોજ સરસાણા કન્વેન્શન સેન્ટરના પ્લેટિનિયમ હોલમાં યોજવામાં આવી હતી. સુરતની કોઈ કંપનીનું હોમ ટાઉનમાં લિસ્ટિંગ થયું હોય તેવી આ પ્રથમ ઘટના છે. બેલ સેરેમની કેપી ગ્રુપના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર ફારૂકજી પટેલ અને KP green whole time director Moinul કડવા સહિતની ટીમે કરી હતી, જેમાં વિશેષ રૂપે કેપી ગ્રીનના બ્રાન્ડ એમ્બેસેડર, કેપી ગ્રીન એન્જિનિયરના બ્રાન્ડ એમ્બેસેડર અને ફિલ્મ અભિનેતા સુરજ પંચોલી અને કેપી ગ્રુપના બ્રાન્ડ એમ્બેસેડર અને પૂર્વ ક્રિકેટર મુનાફ પટેલ તેમજ ફિલ્મ એક્ટર આદિત્ય પંચોલી, ફિલ્મ અભિનેત્રી ઝરીના વહાબ, બીએસઈના એમડી અજય ઠાકુર સહિતની હસ્તી ઉપસ્થિત રહ્યા હતા. આઈપીઓ એકસો પિસ્તાળીસની વેલ્યુ પર ભરાયો હતો, જે આજે લિસ્ટિંગના દિવસે ખુલ્યો હતો. રિન્યુએબલ એનર્જી સેક્ટરમાં કામ કરતી કેપી ગ્રુપની આ ત્રીજી કંપની બીએસઈમાં લિસ્ટેડ થઈ છે. આ પહેલા કેપી એનર્જી અને કેપી ગ્રીન એનર્જી સ્ટોક માર્કેટમાં આવી ચૂકી છે અને આજે આ બંને કંપનીનું મળીને તેર હજાર કરોડથી વધુની માર્કેટ છે. પંદર માર્ચે ઓપન થયેલો આઈપીઓ ઓગણીસ માર્ચે ક્લોઝ થયો હતો અને ત્યાં સુધીમાં ઓગણત્રીસ પોઈન્ટ અઠ્ઠાવન ટાઈમ તે ભરાયો હતો અને એકસો નેવ્યાસી પોઈન્ટ પચાસ કરોડની ડિમાન્ડ સામે ત્રણ હજાર સાતસો સત્તાવીસ કરોડની બીડ ભરાઈ હતી. ત્યારે કેપી ગ્રુપના એમડી ફારૂક કેપીએ તેમની કંપની પર રોકાણકારોએ બતાવેલા વિશ્વાસનો આભાર માન્યો હતો અને તેમના વિશ્વાસ પર ખરા ઉતરવા માટે અથાગ મહેનત કરવાની અને કંપનીને સતત પ્રગતિના પંથે લઈ જવા માટેનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. અને વધુમાં ત્રીસ વર્ષ પહેલા માત્ર પચાસ મેટ્રિક ટન ઉત્પાદનથી શરૂ થયેલી સફર આજે ત્રેપન હજાર મેટ્રિક ટનથી વધુ ઉત્પાદન સુધી પહોંચી હોવાનું અને કંપની માતર ગામમાં નવી ફેક્ટરીના નિર્માણ સાથે આગામી દિવસમાં બે પોઈન્ટ ચોરાણું લાખ મેટ્રિક ટનના ઉત્પાદન સુધી પહોંચવાની યોજના પર કામ શરૂ કર્યું હોવાનું જણાવ્યું હતું.
અ, અમારી આજે જે કંપની લિસ્ટેડ છે એ ત્રીજી કંપની છે. પહેલાં બે company already listed main board પર છે જ, બીએસઈ એનએસઈ પર, કેપીઆઈ ગ્રીન અને કેપી એનર્જી. અને આજે જે લિસ્ટેડ થઈ એ બીએસઈના એસએમઈ પ્લેટફોર્મની ઉપર થઈ, કેપી ગ્રીન એન્જિનિયરિંગ કરીને, જે કંપની ત્રેવીસ વર્ષ જૂની કંપની છે અને આજે જ્યારે લિસ્ટેડ થઈ અને સુરત ખાતે આ લિસ્ટેડ થઈ છે, એ ઘણું ગૌરવવંતી વાત કહેવાય આપણા સુરતીઓના માટે. અને પહેલાં જ દિવસે હજાર કરોડના માર્કેટ કેપ એણે ક્રોસ કર્યો. આ જે આઈપીઓ હતો એ એકસો ને નેવ્યાસી પોઈન્ટ પચાસ કરોડનો આઈપીઓ, કે જે ઇન્ડિયાના એસએમઈ પ્લેટફોર્મનો સૌથી મોટો આઈપીઓ હતો. અને તે આવા માર્કેટની અંદર પણ આણે જે રીતે અમારું બી લાઇન કરીને એડવાઇઝરી છે, એ લોકોએ જે રીતે ક્રોસિંગ કર્યું છે અને હેન્ડ ટુ હેન્ડ બધા લોકોએ જે રીતે અમને સપોર્ટ કર્યો છે, એ બદલ ખરેખર દરેકે દરેક ઇન્વેસ્ટરોનું, અમારામાં વિશ્વાસ રાખ્યો એ બદલ બીએસઈ એન બીએસઈ છે, પછી બી લાઇન છે અને બાકીના બધા જ લોકોનું હૃદયપૂર્વક હું આભાર માનું છું. આ જે કંપની છે ને તે આમ ગ્રીન એન્જિનિયરિંગ એટલે કે રિન્યુએબલ એન્જિનિયરિંગને માટે વપરાતા દરેકે દરેક જે મેટલથી બનતા સાધનો છે એને મેન્યુફેક્ચરિંગ કરે છે.
આવશો કયા ક્ષેત્રમાં?
એની એક ડભાસામાં ફેક્ટરી છે અને બીજી માતરની પાસે એક બહુ મોટી ફેક્ટરી આકાર લેવા જઈ રહી છે. એનું અડધા ઉપરનું કામ નીકળી ગયું છે. અને આ કંપનીનો ટોપ લાઇન જે છે તે ગયા વર્ષે એકસો ને ચાર એકસો ને ચાર કરોડ હતો, કે જે આ છ મહિનાની અંદર એકસો ને એક કરોડ જેવો થઈ ગયો છે. અને હમણાં માર્ચનું રિઝલ્ટ આવશે તો તમે જોશો કે ઘણો સુંદર ટોપ લાઇન અને બોટમ લાઇન નફો પણ ઘણો સરસ છે અને ઇન્વેસ્ટરોના માટે ખરેખર ઉજળી આ તક છે. જેવી રીતે કેપી એનર્જીએ ચોસઠ વખત રિટર્ન આપ્યું, જેવી રીતે કેપીઆઈ ગ્રીને ચોર્યાસી વખત રિટર્ન આપ્યું, આપણે આશા રાખી શકીએ કે આ પણ એ જ પંથે ચાલે અને ટીમ એ જ રીતે લોકોને વેલ્થ વર્ધી બનાવે, એ અમારી લોકોની તો આશા હોય છે.
અને તમે પાંચ વર્ષમાં તમારી આ કંપનીને ક્યાં જોવા માંગો છો?
જો, દરેકને આશા તો મોટી જ હોય છે. ક્યાં જોવા માંગીએ એ તો એક અલગ વસ્તુ થઈ જાય, કેમ કે એઝ અ પ્રમોટર અને એઝ અ ચેરમેન હું એના આંકડાઓ નથી કહી શકતો, પણ એટલું જરૂર કહીશ કે જે તમે જોયું છે છેલ્લા બે વર્ષોમાં, બાકીના ત્રણ વર્ષોમાં એનાથી અનેક ગણું વધારે જોશો.